Rajkot શહેરના રૈયા રોડ પરના નહેરુનગરમાં ભોમેશ્વરના અહેમદ અને તેના મળતિયાઓએ ધોકા પાઇપથી ધમાલ મચાવી. મકાન પર કબજો જમાવવા માટે એક મહિનાથી ચાલતી તકરારમાં માથાભારે શખ્સોએ આતંક મચાવ્યો અને વિસ્તારમાં બોટલોનો ઘા કરી ધમાલ મચાવી. માથાભારે શખ્સોએ મહિલાના કપડાં ફાડી નાખ્યા. મહિલાઓને બચાવવા વચ્ચે પડેલા બે યુવકને ધોકા પાઇપના ઘા ઝીકી તેમના માથા ફોડી નાખાયા હતા. તેમને બાજુમાં આવેલી ફૌજી હોટલના સંચાલકો વચ્ચે પડતા હોટલમાં તોડફોડ કરી. ઘટના બાદ પહોંચેલી પોલીસના લોકોએ હોરીયો બોલાવ્યો. હોટેલ સંચાલકે આક્ષેપ કર્યો કે સીસીટીવી કેમેરા તોડી નંખાયા હતા, કાઉન્ટરમાંથી પૈસા પણ લૂંટી ગયા હતા. હુમલામાં ઘવાયેલા બે યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રેસ્ટોરન્ટના માલિક દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટીનો સમય પર માથાકૂટ સાથે સામે આવ્યું હતું.
કુલ અહીંયા આવ્યા હતા, તોડફોડ કરી, મારા પૈસા લૂંટી ગયા, મારી હોટલની આખી તોડફોડ કરી નાખી છે, લૂંટ કરી છે, બરોબર ને? અત્યારે આવીને એ લોકો એમ કહે છે કે હજી તું કેસ ન કરતો નકર અમે તને મારી નાખી. પચીસ ડબલ ઝીરો પચીસ નંબરની આમ આદમી પાર્ટીનો સિમ્બોલ લગાડેલો છે એને બીએમડબલ્યુ માં. આમ આદમી પાર્ટીનો નેતા છે, એને આટલો બધો કેમ આમ આદમી પાર્ટી વાળાએ દઈ દીધો છે દોજો કે આવડું આમ આદમી પાર્ટી વાળાએ કેમ આવું કરી દીધું છે કે આવું ઘરે આવીને મારે છે, અમારા લેડીઝને માર્યું છે, બીજું અમારા એક ભાઈને માથા ઉપર પાઇપ માર્યો છે.
અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, મકાન પર કબજો જમવા માટે જે ધમાલ ચાલતી હતી તેમાં સમગ્ર મામલો સામે આવ્યો છે. રેસ્ટોરન્ટના માલિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા. શું વિગત પડી રહી છે ઘટના અંગે હાલ?
જે આપને જણાવ્યું હતું કે રાજકોટના રૈયા રોડ ઉપર આવેલ નહેરુનગરમાં સમગ્ર બનાવ છે તે બનવા પામ્યો હતો. રાત્રિના જે દસ વાગ્યે જે કેટલાક શખ્સો છે, ચૌદ થી પંદર જેટલા જે શખ્સો છે તે ટોળું બનાવી આવ્યા હતા અને ધોકા અને પાઇપ લઈને જે ફૌજી રેસ્ટોરન્ટ નામનું જે રેસ્ટોરન્ટ આવેલું છે ત્યાં તૂટી પડ્યા હતા. સીસીટીવીમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે કેટલાક શખ્સો દ્વારા જે બોટલના ઘા પણ કરવામાં આવે છે, તો બીજી તરફ ધોકા અને પાઇપ વડે હોટલમાં તોડફોડ પણ કરવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંથી જતા રહે છે. સમગ્ર મામલે જે સ્થાનિક પોલીસને જાણ કરતા ગાંધીગ્રામ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી, તો સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો છે તેનો ધાડા ધાડા જે નહેરુનગરમાં ઉતારાયા હતા. આ જે ટોળકી છે જે કુખ્યાત ટોળકી છે અને ભોમેશ્વર વિસ્તારની આ જે સમગ્ર ટોળકી છે, એટલે ચોક્કસપણે તેમાં અહેમદ નામનો જે શખ્સ છે તે પોતે આમ આદમી પાર્ટીનો નેતા હોવાનું પણ ક્યાંક ને ક્યાંક જે દાવો છે તે રેસ્ટોરન્ટના માલિક દ્વારા કરવામાં આવ્યો છે, તો કેટલાક તેના કાર્યકર્તાઓ છે. એટલે ચોક્કસપણે હાલ ગાંધીગ્રામ પોલીસે પાંચ જેટલા કુખ્યાત શખ્સોની નામજોગ તો અન્ય દસ મળી કુલ પંદર જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર માહિતી આપવા માટે.